આ પૂરા ભાઈ અમારા ગામના પૂરા.
બરોબર, રામ રામ.
અનિલ
ભીગાભાઈ આવો ની. ભીગાભાઈ, ભીગાભાઈ.
મોરે મહાદેવનો ચેલો શંખલો.
તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો મતલબ કોમેડીમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે મોગલધામ ભગુડા, જે પ્રાગટ્ય ઉત્સવ છે, જે મોગલ માનો બનાવી રહ્યો છે, એની ઉજવણી સાથે અત્યારે દાંડિયા રસનો પ્રોગ્રામ બનાવેલો છે. તો ખાસ આપણે એ નિહાળશું અને ઘણા બધા કલાકારો પણ આવેલા છે. અમે તમને પૂર્ણ માહિતી દેતા રહીશું, તો વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. અને ખાસ તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો, બેલ આઇકન ઘંટી દબાવવાનું ભૂલતા નહીં, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી નાખો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો હાલો, જય મોગલમાં એમ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે એન્જોય કરીએ દાંડિયા રસ. મિત્રો, જીગ્નેશ કવિરાજજી આવી ગયા છે, તમે જોઈ શકો છો મોગલમાના દર્શન કરવા માટે.
ના, મારે એવું થયું, અહીંયા ફોટા જોયા ને એટલે મેં મેં બાધા રાખી અને અહીં મંદિર.
તો મિત્રો, જીગ્નેશ કવિરાજ દર્શન કરીને આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જિગ્નેશભાઈ.
અહીં એમ રૂમમાં જઈએ ને ખુલ્લું ને.
જીગાભાઈ, જીગાભાઈ એક ફોન.
અહીંયા કાઢ્યા પણ ત્યાંથી લઈ ગયું. લઈ લઈ ગયું.
મિત્રો, જીગાભાઈ દર્શન બર્શન કરી લીધા છે, હવે જઈ રહ્યા છે સ્ટેજ ઉપર. તો મિત્રો, જીગાભાઈ હારે બધા ફોટા પડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
બરોબર, રામ રામ.
સરસ મજાના ફટાકડા ફૂટી રહ્યા છે અને કારણ કે બાર વાગી ગયા છે એટલે મોગલમાનો જન્મ થઈ ગયો છે. તમે વિચારી શકો છો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના ફટાકડા પણ ફૂટી રહ્યા છે અને તમે ડેકોરેશન જોઈ શકો છો. હવે આપણે જઈએ છીએ લાઈ ડાયરામાં, જે હા મિત્રો, જ્યાં બહુ જ ભવ્ય મોટા મોટા કલાકારો આવેલા છે ના જઈ રહ્યા છે આપણે ભવ્ય ડાયરામાં. અમે તમને પૂરું નિહાળીશું, તો વિડીયોમાં એટલે કે બિના રહીજો. આપણે સરસ મજાના દર્શન કરીને વી આવ્યા છીએ મિત્રો.
વિરામ ઈ માટે હવે પરાંબા ભગવતી નવલાખ રોકડિયાળી આઈ મોગલના પ્રાગટ્ય દિન એટલે આપણે બારના ઉપર હવે કાંટો વહી ગયો છે.
સરસ મજાનું ડેકોરેશન કરેલું છે, જોઈ શકો છો. જય મોગલમાં.
એટલે મૂળ માતાજીનો આપણે ત્યાં અન્યના જન્મદિવસમાં આપ સૌને ખબર છે, આ તો માનો જન્મદિવસ છે બાપ. એટલે
મિત્રો, તમે જોઈ શકો છો ડાયરો થઈ ગયો છે ચાલુ.
ભાગ્યો હોય એને જ આ તિથિને આ તારીખ આવતી હોય છે.
સરસ મજાનું આમ જુઓ તમે કેવું મસ્ત ડેકોરેટ કરેલું છે.
તો સતત મા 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 માનું રટણ કરનાર અને પોતે તન મન અને ધનથી હર હંમેશા માટે ભગુડામાં નાનામાં નાનું આયોજન હોય કે ગમે એવું, અહીં નાનું આયોજન તો થતું જ નથી, આ નાનામાં નાનું આયોજન કહેવાય આપણે ભગુડા માટે તો, પણ હર હંમેશા માટે ઊભા પગે હોય છે એવા અમારા ટ્રસ્ટી શ્રી માયુભાઈ કામળિયાનો આજે જન્મદિવસ છે.
મોગલમાનો ફોટો છે, જોઈ શકો છો.
આપણે સૌ જોરદાર તાળીઓના ગડગડાટથી એમને જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ અને શુભેચ્છા આપીએ કે હે મા માંગલ, આવા યુવાનોને એવી શક્તિ આ તારા સત્કાર્ય કરવા માટે અમને એવી શક્તિ દેજે. હે માં, અમે તો તારા ચરણની રજ કહેવાઈએ, અમારા પર કાયમિકના માટે. તો માયુભાઈ કામળિયા, આપને જન્મદિવસની ખૂબ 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 ઢેર સારી શુભકામના સાથે જે હાથ ઊંચા કરીને માના અવતરણ દિવસે આજ આપણે હું તમે માના જય જયકારથી ભાવ પ્રગટ કરીએ. બોલ માંગલ માત કી, શ્રી માંગલ માત કી, શ્રી માંગલ માત કી.
મિત્રો, દમન ભુવાજી આવ્યા છે, તમે જોઈ શકો છો.
માવતર મળે તો મારી મોગલ મળજો.
મળજો. આ યુગે મળ્યા મોગલ, યુગો યુગ મળજો. ઓ મોગલના, મારી મોગલના, માઈ મોગલના દેવળે હો. એ હોનાનો ગર્ભ મારું મારી જોડે. સરસ્વતી શારદા સબરે અને ગણપતિ. મોરે મહાદેવનો ચેલો શંખલો. મોરે મહાદેવનો ચેલો શંખલો. હાથરે પરમણે એવા ચૂડલા ગળાવશે. હાથરે પરમણે એવા ચૂડલા ગળાવશે. એ નથણી પહેરીને જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પર્વતે. મોરે મહાદેવનો ચેલો શંખલો.
એ હા, મારું ભગુડા. એ બેઠો બંકી બાબાની તુલસી શ્યામ થઈ રે. એ ધીરે ગાડી ડુંગરની તુલસી શ્યામ થઈ રે. એ બેઠા રૂખમણી ના સુંદર શ્યામ તુલસી શ્યામ થઈ રે. વૃંદાના નાથને દુનિયા વખાણે. જગના નાથને તો જગડા જાણે, વૃંદાના નાથને તો દુનિયા વખાણે, દુનિયા વખાણે, દુનિયા વખાણે. પાણે પાણા બેઠા એની વાત લઈને, પાણે પાણા બેઠા એની વાત લઈને, તુલસી શ્યામ થઈ. બેઠો તુલસી શ્યામ થઈ. મારે કૃષ્ણ ગોયાના કોણ સૈયર.
મારે મારી મોગલમાં તારું ધારું જગમાં થાતું, આટલી બધી વાતું રે મારી માવડી, એ મારી માવડી. હા, વહમી વેળા રે વહમી વાત મારે, મને મારી દીપોનો દીપેશ્વરી, એ એવી વહમી વેળા રે વહમી વાત મારે, એ મને મારી દીપોનો આધાર. એ મને હાથવાળી નો આધાર. જેતલની દીપો.
એ હા, મારું ભગુડા બાપ બારી જાઓ. હાજરના જણકારે મારી માંગલ માયા, એ જાજરના જણકારે મારી માંગલ માયા. એ રમીલો રમીલો બાપ, આવી જગ્યા નહીં મળે ફરી વાર. નાક વેળા જોવે, વેળા નાક વેળા જોવે, વેળા નાક વેળા જોવે રાત મારે. મને મારી દીપોનો આધાર, એ મારી મિત્તલનું માળાનું દેવ છે રે. એ મને હોંધલ વાળીનો આધાર, આધાર જય દીપો. મારું મોમા મોહનનું દેવ છે રે. એ મને મારી દીપોનો આધાર. આ ભમર રમો રમો બધા. આતાનું એવું કેવું છે, બધા ગરબામાં જોડો ભાઈ, બધા ગરબામાં જોડો. હા, ગોળ ફરતા ગરબા ગાઓ બધા. જય હો. ખમા. હા પોપટભાઈ, હા ઉદયભાઈ, એ હાલો હાલો ભગુડા હાલો. અમારે મઢડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, પાટરાથી રે આઈ પીઠળ પધારશે. પીઠળ આદેશ આદેશ. મઢડાથી હોનબાઈ, મોણિયાથી નાગબાઈ, પાટરાથી રે આઈ પીઠળ પધારશે. પીઠળ હોય મેળો કે હોય તારો ધરવેળો હોય મેળો.
તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ગાડી અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ, કારણ કે બહુ જ મજા આવી. દાંડિયા લીધા અને ગરબા લીધા અને બધા કલાકારોને સરખી રીતે સાંભળ્યા. તમને પણ સંભળાવ્યા, ખાસ કેવા લાગ્યા કોમેન્ટ કરજો અને ખાસ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આવા નવર નવર વિડીયો તમારા માટે લાવતા રહીએ. અને હવે આપણે અહીં ક્યાં વિડીયો કરીએ છીએ વિરામ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને બાય બાય, જય મોગલમાં અને ધન્યવાદ.